આ તો બાઇક સર્વિસ કરાવવા જવાનું તો બ્લોકે બનાવી દેવાનું ને, બે કોમ થઈ જાય, બાઇક સર્વિસ થઈ જાય, એક બ્લોક ચાલુ કરી નાખો લાવ હોય. તો જય માતાજી મિત્રો, આજે અમે જવાના છે બાઇક સર્વિસ કરાવવા કટોસણ રોડ. તો આ જોઈ શકો છો આપણું બાઇક અને આપણે લઈને જવાનું છે અને સર્વિસ કરાવવા.
એટલે વનભા કાળભા હું ઊંધા હવળો ફોન કરી રહ્યા હે.
એટલે કાળભા શું કરો?
એટલે
આ ફોન ચમ ઊંધા હવળો કરી રહ્યા?
કાળભા શું કરો?
તમે પૂરો વિડીયો બગાડ્યો આખું મારા. તમે યાર ક્યાં વચ્ચે વચ્ચે હડ્યા હોય તો
ના ના, અમે તમે તોહીન જોઈ રહ્યા હતા, તમે ઊંધા હવળો ફોન કરી રહ્યા હતા.
નહીં,
તમે યાર પૂરો વિડીયો બગાડ્યો આખું. મારે બ્લોગ બનાવવાનો તો યાર યુટ્યુબમાં અપલોડ કરવાનો કાલ સવારમાં.
એટલે શું કરતા હતા તમે?
બ્લોગ બનાવો, બ્લોગ યુટ્યુબમાં
બ્લોક એટલે
એટલે મને શું કહેવાય?
યુટ્યુબમાં વિડીયો બનાવીને મેકલા ને આપણે, એટલે યુટ્યુબ વાળા પૈસા આલે આપણે.
યુટ્યુબ વાળા ગોડા છે એટલે પૈસા આલે.
ના હોય.
સાચું કીધું યાર રંભા, તમે તો
આમ પૂરા આખી જિંદગી બખડે પાડી પાડી મરી ગયા, ચાર હજાર રૂપિયા આલે હતા આજથી.
આ તમે મજૂરી કાળી મજૂરી ના કર્યા હતા તો સોશિયલ મીડિયામાં તમે ફેમસ થઈ જશો ને, પૈસે પૈસા જ છે.
એટલે એ શું સોશિયલ મીડિયા એટલે શું?
આ યુટ્યુબ હે, ઇન્સ્ટાગ્રામ એમાં વિડીયો બનાવીને નાખો ને તમે તો નકરે પૈસા પૈસા જ છે.
બરાબર.
હા, ચેજ કરવાનું આ બધું.
યુટ્યુબમાં ચેનલ બનાવવી પડે ને એમાં તમે રોજ રોજ વિડીયો બનાવો, ચેનલ મોનેટાઈઝ થઈ જાય ને એટલે
ના
હા,
પૈસા મળે તમને.
તે આમાં તમે આ ટચિંગ વાળી ઘડિયાળ ને બધું પહેરીને લુગડા બનાવો, લુગડા પહેરીને ફરો એમ ને?
આપડે લુખા લહણ જેવા થઈને જતા હોય જોન મન બનમાં જોત ખરી જેવા તૈયાર થઈને જાય.
હો.
હા તો તમે જો હું વિડીયો બનાવો ને મને મોડ થાય પૂરું.
ના ના પડો, અમે શીખવાડ જ ખરી ચીજ કરવાનું આ બધું.
અને લાલભા, આપણે યુટ્યુબમાં ચેનલ બનાવશું યુટ્યુબમાં,
પણ આપણને તો આવડતું નહીં, એમને આવડે. એમના ફોન આલો તમે બની આલા રે.
તે આપણે કહીએ.
બની આલ છે જ ને, ના તમ બની આલે.
એટલે કાળુભા, અમને ચેનલ બની આલો ને યુટ્યુબમાં,
એટલે યુટ્યુબ ના કે પડે યુટ્યુબ.
અલ્યા યુટ્યુબ નહીં, યુટ્યુબ તમે પેલો બોલતે છે, તમે જાજો મારા વિડીયો બનાવી દેજો તમે જો.
બની આલો અમને ચેનલ તો બની આલો.
અલા કાલબા બની આલો પડે ચેનલ બની આલો.
હા લાવો બની લાવજો.
લ્યો,
એટલે વનભા આપણો અમે બનાવો તો કેમેરો છે નહીં નવું, અમે જો ચેનલ બનાવે લઈ જજો તમે જોજો જો.
આ સ્પીકર તો હે બુડો,
તો તમારે ફોન ઢોકલું જ છે તાન.
આ ઢોકલું લે બુડો છે, પચાસ હજાર નો ફોન લાવ્યો હું નવો વિડીયો બનાવવા સ્પેશિયલ. જો
તો અમારમાં નહીં મળે?
અલા વન બા પચાસ
તમે ના બનાવો જો મારો વિડીયો બનાવી દેજો.
લાલભા, તમારા ફોનમાં બનાવો, તમારા ફોનમાં.
હાલે, મારો ફોન તો ચાલે એવો હતો.
હા, અમે બની આલો તાણ.
પણ ચેનલ બની આવ્યો પણ ફોન તમારે નવો લાવશે બુડો, તો જૂનો મોબાઈલ તો જો લાવવો પડે આઈફોન
બની આલો આમાં. ઈ તો
તો ચાલે,
નવો.
લાવશું અમે.
તો પછી નવ લાવી દેવું, પૈસા આવશે એટલે યુટ્યુબમાં.
તો બની આવ્યો તમે.
હું ત્યારનો વનભાઈ એ જ જોઈ તો કા કાળપા ઊંધા હવળો ફોન કરી રહ્યા શું કરે?
અને કાળુભા, આ શું હોય?
હા તો ઇયરફોન આપણું કોનમાં વાપરવાનું તમે ના
એને શું કરવાનું?
આ બૂટ ના બૂટ જોત ખરી યાર વનભા.
કોનમાં ભણા વાપરવાનું.
એ બધા નવા નવા થઈને ફરો એમ ને?
અરે હોમ રાખો ને બધું દેખાય નહીં.
અલે
એટલે વનભા તમે લે બનાવી દે, ના હોય તો તમે ત્યાં
એટલે આ જોવું જ પડે.
હા હા બરાબર બના, અરે બના દે પડો.
તમે શું કરો? અમારા ખાતામાં પૈસા ખેંચી લ્યો તો
ના લે આપણું ખેંચ લે. તમારા ખાતામાં હશે કેટલા પૈસા એમ કે છે?
દસ રૂપિયા પડ્યા.
દસ પંદર રૂપિયા.
સારો એક મિનિટ બનાવી દો. બરોબર બરોબર. એટલે તમે કેમ આમ કરો છો?
બની ગયું?
હારો એક મિનિટ દે, વાર લાગે બધો ના ખબર.
આમાં વાર લાગે
કાપા ત્યાંનો મોબાઈલ હે ને?
એટલે મોબાઈલ નહીં પડ્યો, ઘડિયાળ લ્યો બની ગયો હવે.
એટલે આમાં શું કરવાનું?
આ તો ઘડિયાળ ટાઈમ જોવાનો, મેસેજ નોટિફિકેશન એવું પડે. બનાવે ને વિડીયો બનાવે નીકળજો પા રોજ રોજ.
આપણે આપણે વનભા આપણે બે ભાગમાં બનાવીએ વિડીયો
હારો વિડીયો બનાવીએ આપણે બે ભાગમાં.
અને પૈસા આલવા
પૈસા હાલવા ના આવે યાર, પૂરો ખાતામાં ડોલર આવે, ડોલર ભરીને તમારા ખાતામાં અંદર એકાઉન્ટ એડ કરવા આવે તો તમે મતલબ ચેનલ
તો
એટલે અમારે તો લેવા જવું પડશે ને સાયકલ લઈને.
મોટા થાય ને લેવા ના જવું પડે. તમે વિડીયો બનાવે તો હું કરી આલીશ ભાઈ બધું. તમે વિડીયો બનાવવા ચાલુ કરી દેજો અત્યારે હાલ.
લેવડો વનભા
હારો હારો તા.
મને વિડીયો બનાવે તમે પૂરો આખો વિડીયો બગાડો જોજો ફટાફટ.
હા, તમે આજે લો, હું ધક્કો મારી બેસી જાઉં.
તો દોસ્તો આજે આપણે જવાના હતા બાઇક સર્વિસ કરાવવાને, વનપાન લાલભા આવી ગયા હતા, આખો બ્લોક બગાડ્યો. તો આપણે મળીએ આગળ જઈને. હવે જો આપણે જઈએ હવે બાઇક લઈ.
સાયકલ વાળો હશે ગોડીનો નવો આસી.
એ આ ભાઈ વનભા પર કુવા જઈને ઉતારીએ.
અલે ઉપર હવે આ સાયકલ ઉપર લઈ લો કે બસ ચોર બહુ હોય કણા તો લઈ જાય બધું.
હો હો સાયકલ લઈ લ્યો ને ભાઈ, આટલે મેલ દે આટલે.
એટલે તો ધક્કો જ મારો પડો.
અલે આ તમાર તો તમાર તો તાકાત જ નહીં રહી.
હવે એસી વર્ષ પૂરે થઈ ગયા.
વનભા એક કામ કરો, તમે ઉતારો,
લાવો,
તમે સારું બોલો ને એટલે આટલા આવજો.
અને કેમેરો ચાલુ કર્યો કે નહીં કર્યો?
તમે તો આવડતું જ નહીં પડે, તમે તો બધું કરી આલવું પડે. હાલો વિડીયો હવે દબાવશો એટલે વિડીયો ચાલુ થઈ જાય, બરાબર?
એવું ને?
હા ઉતારો. બોલો કાળભા ઉતારતા હતા ને એવી રીતે જ ઉતારજો.
તો જય માતાજી, આપણે આવી ગયા છે આપણા કુએ.
એટલે આ શું કરો બુડો, કેમેરો દેખા દો. કેમેરો તો હાથની આમ રાખો તમે તો બુડો.
લે પૂરો મને તો ખબર નહીં પડતી તમે તમે બનાવો એમ કહો, તમે બનાવો.
એટલે આ તમે બુડો નહીં સાર લાવો કોઈ આમાં, મારે જ બનાવવો પડશે.
મારા પહાડ આવવું પડશે ને.
વ વ કાળભા ચેવું બોલતા હતા?
કાળપા તો મને યાદ જ નહીં રહી, શું બોલતા હતા?
આ પછી તો બાઇક નું બોલતા હતા, એ તો બાઇક લઈને જતા હતા. આપણે બાઇક નું થોડું બોલો, આપણે સાયકલ નું બોલીએ ને કોક.
હા, તો સાયકલ નું બોલીએ.
હા લે આઈ જોડો.
બોલો.
એટલે આગળનો કેમેરો થઈ ગયો, પાછળનો.
એટલે તમે એ માર જેવા જ લાગો પણ.
અરે થોડું થોડું તો આ કાળભા ચેનલ બનાવજો, સાયકલ વાળા વનભાન લાલભા.
એટલે હે નામ તો હારું રાખ્યો પણ.
આ તો સારું પેલું શીખ, પણ નહીં આ તો સારું આપણે થોડું થોડું વાંચતે આવડે હે.
હા, તમે ભણ્યા હતા સુધી, હું તો ચેજ ગયો નહીં.
તમને તો નહીં આવડતું પણ મને આવડે હે. દહમાં ફેલું આ પણ થોડું શીખી ગયો તો.
એવું હે તો સારું આવડે એમ.
હા લે હડો બોલ બોલજો.
બોલો બોલો.
બોલો થોડુંક તો બોલો, કોક બોલો ને બોલો બે શબ્દ.
હા, બે શબ્દ તો
બોલો તમે તો વિડીયોની પથારી ફેરવી નાખી.
તો શું તમે કેમ તો કીધું કે બે શબ્દ બોલો?
એમ નહીં, જો હું બોલું હવે.
હા,
કાળબા શું બોલતા?
કળપા કે એમ કોક કહેતા નતા કે હેલો ગાઈસ ને ફેલો ગાઈસ કોક કહેતા.
ઓ હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે તલાન પાડ.
હા, કુવન પાડ તલા તલાઈન પાડો
કુવો નહીં, તલાન તલાન પાડ. અને આજે આપણે સાયકલ લઈને આયા હે તો આપણે સાયકલની ચેન તો બહુ ઉતરે ઘડીક થાય ઓઇલ વાળી કેટલી બુડો તમે તો સર્વિસ જ નહીં કરો.
આય બુજાય યાર. એ તો તેલ વેળી બધું વાલ નતું.
આ તમે જોઈ શકો છો આપણા તલાન પાડ.
આ મન તો લે બોલો, તમે એકલા ફેમસ થઈ જાઓ પછી.
અલે અલે પણ તમે સાઈડમાં આવતા જ નહીં બુડો, તમે તો કેટલી વાર સમજાવવાના.
હા
બોલો કોક બોલો.
તો હેલો સાહેબ,
અલે સાહેબ નહીં બુડો, ગા કાળ પછી બોલતા ગાઈસ, ગાડી નહીં ગાઈસ.
હેલો ગાડી.
તો હલો મિત્રો, હું બોલું બા તમે હા કહો. હલો મિત્રો, આજે આપણે આવી ગયા છે આપણા વડની નીચે, આપણા રુદાતલનો ફેમસ વડ છે.
હા બોલો બોલો.
તો પૂરો નહીં આવડે આપણને, તો આપણે થોડી આપણે થોડી પ્રેક્ટિસ કરવી પડશે.
એમ કરો વળ પથ્થરની વિડીયો બનાવીએ તો
કાળપા તો ચાર વર્ષ જૂના હે યાર.
પ્રેક્ટિસ ભાઈ ખેતરમાં જઈને કરે, મતલબ શરમ વસ્તી આડી જતી જોતી હોય ને
કાળપા બુડો ચાકણ ઉતારતા પેલા બજાર વચ્ચે જોયું તું નતું તમે?
એમને તો કશું નહીં. એ તો બનાવે, એ તો એ તો ફેમસ થઈ ગયા, આપણે થોડા ફેમસ થઈ ગયા.
હા, તમે વળે લબડો હું વિડીયો ઉતારું એને, તમે વળે લબડો હું વિડીયો ઉતારું પડો.
હા હળો હળો, હું આપું કહું ઉભા રહેજો,
હા,
વિડીયો બનાવજો.
હવે પૂરો ગીત બીત કેવું મેલીશ તમે જોજો જ ખરી. આ ગીત ગાજે તમે તો આ તો લેવડો ઉતારું.
હા
અરે આવું કરે બુડો,
બાજુ યાર
આટલું બહુ થઈ ગયું ને યાર.
આવો
એડિટિંગ કરા બુડો, કાઢવા જોડે જવું પડશે આપણે.
તે આપણે વાત સાચી
આપણે તો કશું આવડતું નહીં. વિડીયો જ બની ગયા, જોઈએ જ ખરી. હળો બેહો, ઓય બેહો જ ખરી.
બતાવો ખરી કેવો બન્યો.
હળો
પેલું પેલું નહીં કહેતા આસ્તે આસ્તે નહીં હટતો એવો વિડીયો કરજો.
કાઢવા તો બુડો વિડીયો જબરા હળવા હળવા હેડતા હોય એને.
નહીં પેલું આપણે આસ્તે આસ્તે નહીં હટતો એ વિડીયો કરજો.
તમે જુઓ આપણે વિડીયો બનાવેલા કેવા બને હે વિડીયો.
લે હું તો તો વિડીયો ઉતારે તમે તો.
અલા એ તો ફોન ઊંધો હોય એટલે. લા વનભા વિડીયો તો જબરું આવ્યું બુડો.
હા આપણે કાળભા જોડે એડિટિંગ કરાવશું. હળો આપણું લઈ લો બાઈક.
લોડો લો આપણી ગાડી ઉઠાવો. બાઈક બુડો, આવી સાયકલ બાયકલ ની વાત નહીં કરવાની, આપણે ગાડીની જ વાત કરવાની. કોઈ લાગુ ના જોઈએ કે આપણે જોડે સાયકલ.
હાલ તો આપણે જે હાલ તો આપણે જે હે બધું હોનાનો યાર.
હડો લે, હડો લઈ લ્યો,
હા બેસો લાલબા.
લા લ્યો આપણું બાઈક, વોટ બાઈક કહેવાય તો.
અરે પેલા ઘરમાં હેડ્યું.
બનાવ ખરી હારો. અરે પડી નહીં.
આમ અલે યાર, તમે થોડો વિડીયોની પથારી ફેરવી નાખી.
લે હો તઈ પૂરો વિડીયો આમાં તો વિડીયો બનતો તો મસ્ત.
એવું અને ખાવા ગયા તારના તમે તો આયા જ નહીં કોમે.
બોલો ચગા.
કોમે કોમે નહીં આવવાનું હવે.
તમ
હવે નવું ચાલુ કર્યું યુટ્યુબ.
અલા યુટ્યુબ યુટ્યુબ
અરે હવે યુટ્યુબ
તમે યુટ્યુબ નું નામ બગાડો.
એટલે મનથી આવડે તા પૂટો.
એવું એમ?
આમાં નહીં આવવાનું તે હજુ બા.
તમ
ના ના, અમે યુટ્યુબ માં વિડીયો બનાવીએ.
હવે વિડીયો બનાવવાનો.
તો ભાઈ અડધી વેળા હાજરી બાજરી મળશે નહીં, બરોબર?
અડધી વેળ
આ સાયકલ એના છોકરાને છે વેચી મારશું, હાજરી લઈ લેવું.
હાજરી લઈ લે અમે.
એવું એમ?
હા, એ તો હોમે હાલો હશે.
સારું તાણ હેડો.
તમે જાઓ, તમે તો મરી જાઓ કામ કરી કરી.
હારું અમે જઈએ વિડીયો બનાવવા યુટ્યુબ માં.
યાર તમે વિડીયો બનાવો.
એ હા
એટલે આ ગાડી લાવી હે, લાય શોરૂમમાં ફોન કરવા દે. હલો, આ સંજુભા, આપણે ગાડી લાવી હતી ને? વો વો નવી લેવી, નવી.
હલો
ગળબા
વો વો સ્કોર્પિયો કાળા કલરની.
કાળભા, તમને જ ગોતતા હતા અડધા અડધા કલાકથી.
એ ગળબા
હલો, વો વો સ્કોર્પિયો કાળા કલરની પેલી એસ ઇલેવન.
કાળભા,
ગળબા
લે વો વો નવી નવી.
એટલે ગાડી
સ્કોર્પિયો ની વાત થઈ રહી છે.
કેશ કેશ, વો કેશ,
શું વાત કરો કાળભા?
વો કેશ. હા રાડજો, હું ફોન કરું મારા બુડો લોહી પી જાય. હા રાડો, ફોન કરું રહ્યો.
પેલા વનભા, ગાડી લાવો કાળભા.
ગાડી
ચેન લાવો એટલા બધા રૂપિયા?
પેલા લાલભા, તમે બુડો ખબર પડતી નહીં, ફોન ચાલુ બોલાય વચ્ચે યાર.
અલા બુડો, મને નથી ખબર, પણ હું કહું, આ રૂપિયા ચેન લાવે એટલા બધા ગાડીના?
તમને બોલે. હા બોલો. પૈસા આપણે યુટ્યુબમાં મહિને મહિને આવે છે ને પેમેન્ટ, તમને ખબર નહીં તો પૈસા.
શું વાત કરો, આટલા બધા મળે?
હા તા હા બોલો.
અરે બધું જાવ હું શું કહું, આપણે દસ હજાર વિડીયો બનાવ્યા અમે એડિટિંગ કરવાના હે.
હા તો કરી નાખો.
હોવે બુડો, ચે આવડે હે મન તો તમને ગોતતા જ શું કરો હોય અમે
એમ કરો
એટલે યાર યુટ્યુબમાં સર્ચ મારો આવશે તો કે વિડીયો એડિટિંગ કેસે કરે, સર્ચ મારે યુટ્યુબમાં આવી જાય, વિડીયો જોઈને બનાવી દેવાનું.
ચે રીતનું?
એટલે તમે બુડો તમે ખોટું શીખવાડ્યું મને લાગે.
અલા બુડો, આવું તો મને આવડે, તમે તો સર્ચ મારી તો મને આવડે.
તો ભાઈ એવી જ બનાવવાનું તાન. હું યાર જોઈ જોઈને મને કાંઈ શીખવાડ્યું, યુટ્યુબમાં જોઈ જોઈને શીખવાડવાનું તાન.
એવું
હોય ને તાન.
અડધું આવડે અડધું નહીં આવડતું, અડધું શીખવાડું.
એ લાલભાને કીધું મેં તો લાલભા યુટ્યુબમાં જોઈ જોઈને તો એવી રીતના જ બનાવવાનું ને તાન.
બુડો, આવું તો આવડે. આ તો સર્ચ મારી કે આવા આમ માઈક આંગલી આપણે આવું તો બુડો અમને આવડે.
તાણ
તમે અલે આ શું કહેવાનું અમાર, હું તમારે એડિટ કરવાનું, તમે પેલો આમ હળવે હળવે એડો નહીં ને
તો પછી ના બનાવવાનું તાન, એને બનાવીને
હા
એટલે એરી બુડો એમાં જ આવે, એમાં યાર હીરો એમાં આવે, એમાં એપ્લિકેશન આવે
ઈરી નહીં આવડતું મને.
તો એવું અડધું શીખવાડું અડધું આવડે હે.
ડાઉનલોડ. એ તો સ્લો મોશન સર્ચ મારવાનું કે સ્લો મોશન વિડીયો કેસે બનાય એવું
એવું
શું શું સ્લો મોશન?
હોય યુટ્યુબમાં સર્ચ મારે વિડીયો સ્લો મોશન નહીં લે આપણું સ્લો મોશન યાર.
બરોબર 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 સમજી ગયો તમે.
તમે
હવે
તમે જો મારો પૂરો ફોન ચાલો તો ફોન એ મિલ દીધો હવે.
બરોબર.
જવું આપણે હાલ? આપણે પેલો નંબર લઈ લે ને.
અને હું શું કહું,
બા
બોલો મનભા.
નંબર આલો ને યુટ્યુબ વાળાનો.
એટલે આ યુટ્યુબ વાળા નંબર ના હોય પૂરો, તમે યુટ્યુબ વાળા નંબર હોય છે?
ચમ
સમ
લે આપણા વિડીયો બન્યા છે ને
ના હોય એમનો નંબર. એટલે વિડીયો ના બનાવી લે, વિડીયો આપણે બનાવીને અપલોડ કરવું પડે. તમે પૂરો જજો, હું જો વિડીયો બનાવી તો હું તમે બસ આવે ને પૈસા આવશે એટલે હું તમને કહીશ.
એવું હોય.
જો
લે અડો અડો ભા જઈએ આપણે જલ્દી.
અરે પેલું સિલ્વર નું બટન આવશે ને આપણે.
આ સાયકલ હાંકવી જ નહીં મારે.
એટલે બટન અચ્છા, તમારે બંડીના બટન હોય ક્યાં જોજો તમે.
તમે ગામમાં ન કરો, દેખાવ કરો હાકી હાકી. ભાઈ નયાડીએ મારે હાંકવાનું થાય, આદુ હાંકવી જ નહીં.
હા આખી લે ને.
જો હું તો
બરાબર બેસી ખરી બરાબર.
આ ફોન ચાલુ તો અને ખરા તાકડે છે ને, ટાઈમ પાસ કરવા આવી જાય. તમે ફોન કરવા દે પાછું કે
એટલે વનપા પડે ઉતરો કે યાર, કંટાળે હું તો.
પેલો મુએ આખો કમરી સાયકલ હાચે હાચીને થાચી રહ્યો. તમે તો હવે પૂરી યાર ભોંય પાડશો યાર.
એટલે છોકરા જેવું કરો તમે, આખો દાડો ઘરે ઉતાવળ કરો તમે.
ક્યાં કરવા
હોય રે એસ ઇલેવન, એસ ઇલેવન. હો ના
કાલભા
કરવા
હો ના. એટલે શું વનભા? હલો, અરે ફોન કરું.
હું શું કહું,
શું કેવું બોલો હવે.
સર્ચ મારી પણ કશું આવ્યું જ નહીં.
અમે તો શીખ્યા પણ ના શીખ્યું કશું આવડ્યું જ નહીં.
લાવ લાવ, હું તમને કરી લાવ.
તમે ચીર કરો આ બધું, આ હળવે હળવે જબરું હેડો પણ તમે હો બુડો.
થોડું ઘણું આવડે ને થોડું ઘણું નહીં આવડતું. એટલે પેલું હળવે હળવે હેડે ને એવું કરી આલો.
કરી નાખ્યું બધું હવે તમે ના કરી શકે, તમે કશું ના કરી કે બુડો તમારે કશું થાય ને તમે ઘડીક થાય પૂછવા આવો તો હું નવરો તમારી વાત એમ કહેજો.
અરે બુડો ડિલીટ માર નાખી તમે બધું. અરે બુડો અમને થોડી ખબર, તમે ખોટું લાગે. તમે તો શું કરી નાખ્યું બધું જોજો.
એ તો બધું નીકળી ગયું.
એટલે આવું નતું કરવાનું યાર.
તમે પૈસા કમાવાના લાયક જ નહીં,
તમે અમે આગળ તમને જોઈને તો શું
તમે પૈસા કમાવાના લાયક જ નહીં.
તમે બુડો ડાચી લાહો.
પણ
એ કાળુભા, શની બાબા લે.
તમે ડાચી રહો,
અરે રાતભા વાળા વિડીયો બનાવવાનું યુટ્યુબમાં શીખવાડ્યું, એમાં તો સવારના સવારના
એટલે વનપા અરે ડાચી લા બુડો હાવ ખે.
તમે યાર ડાચી રહો.
લોહી પી ગયા બોલો.
હે દાજીલા નહીં એટલે સનું પેલા એમ કેજો, એમ દાજીલા ના પેલા સનું લાગે કેજો.
હો આપણું નહીં યુટ્યુબ નહીં કહેતા,
યુટ્યુબ નહીં યાર, યુટ્યુબ.
અરે યુટ્યુબ એમાં આના વિડીયો બનાવતા હતા.
હા, એ યુટ્યુબ તે શું દીકરો.
અમે જઈને કીધું કે અમને આવું બધું શીખવાડો, તો એમને ચિયાના ડાઉનલોડ કરી આલી.
હા બરોબર બરોબર. તે
શું કર્યું ખબર ના પડી મને તો.
કઈ ચેનલ બની આલી કોણ તે પાહુ
હા તમે વિડીયો બનાવ્યા, કોઈ એડિટિંગ કરી આવો ત્યાં એડિટિંગ નહીં કરી, ડિલીટ મારી દીધી.
તો બુડો ત્યાં તઈ તો આ વાદરા નેહણી આલો તો આવતા બધું કરી આલું જ પડે ને તમારે.
અરે પણ બુડો શીખવાડ્યું હવારમાં તોય વળી વળી આખા દાડાના હવારનું મારું લોહી પી પી કરે.
પણ તમને ખબર હે આ બે જણાની કે
શું કહેવાનું કેજો.
અમે તો દસ હજાર વિડીયો બનાવ્યા હતા.
આ જે કરતા હોય કરી ખાવા દો ને તમે આ બધું છે નેહણી આલો તમે કરો તે બધાને ખબર હે.
તમે કીધું કે તમે બખડે જતા રહો ખરો કે
હા હું શું કહું ખબર હે, આ બધું ના કરાય.
હા
લ્યો હડો વનપા.
એટલે
ચોકણ અરે બુડો ડાચી લા બળી જાય.
અરે દાજીલાની વાત નહીં, પેલા મારી વાત હોભળો, હોભળો મારી વાત.
હળો.
જો આમાં શું હોય ખબર હે, આ બધી ચેનલ બનાવી હોય ને તાણે તો આ બધું રહેવું પડે ને કમ્પ્લીટ બધું કામકાજ કરવું પડે, તો જેવી એક્ટિંગ જે બધું કરવું પડે તાણે બધું વિડીયો
હા
આ નહીં બુડો, આમાં જો ફોન નહીં
બને, એમને એમ ના બને.
આ નહીં પૂરો,
હવે આ તમારા ફોન તો જો,
આ નહીં આઈફોન.
એટલે આ કોમ્બો નખાયેલું ડિસ્પ્લે, આ પંદરસો રૂપિયા કોમ્બો નખાઈને તમે આવી ગયા.
બુડો, આઠ વર્ષનો જૂનો ફોન હે, એ કે ફોન નું કશું ના આવે.
તે આઠ વર્ષ જૂના મોબાઈલ ના ચાલે, પેલા અલ્ટ્રા ની વાત જોવે, દોઢ દોઢ લાખ ના મોબાઈલ જોવે, આ સિત્તેર સિત્તેર હજાર ના મોબાઈલ જોવે તાણે ફેમસ થવાય, એમને ના થવાય.
આ મોબાઈલ લાવ્યો તો હું સિત્તેર હજારનો મોબાઈલ લાવ્યો, સ્પેશિયલ વિડીયો બનાવવા વિડીયો બનાવવા લાવ્યો.
હેડી પડ્યા લઈને આ
અલા વનભાઈ, આપડે તો એક જ
એ લાલભા
આ
કેમેરો, એમને ત્રણ ત્રણ
હળો ને,
પંદરસો રૂપિયા કોમ્બો
કેમેરા.
આપડે તો બખાડી ઉપાડતા હતા બરોબર.
નખાઈને હેડી પડ્યા હોય એમ ના ફેમસ થવાય.
હળો
એના કરતા જઈને આ કરિયા કોમે જતા રહો, કોકના બખડે બખડે ઉપાડો તો
હળો આપણે પેલી
પૂરો વનભા તમારા વાદે તો હું એ રહ્યો.
વિડીયો બનાવવા નીકળી પડ્યા હો.
આ આ નેકળી પડ્યા યુટ્યુબર બનવા જોજો, તમારા કોમાં યુટ્યુબર બનવાના.
પેલા એમને કોમની ના પાડ નાખી આપણે તો.
અમારે ઈટીઓ નાખવાની છે, અમારે હવે તો કોમ અમારે.
જો જો શાંતિ થઈ ઘરે જઈને ઊંધો હળો.
તમે યુટ્યુબ નાખો, યુટ્યુબર ના બની ગયો તમે.
તારી બુડો છે આ બધા ખાનો આલો યાર.
અરે યાર
રાજભા હવારના લોહી પી ગયા બોલજો. હવારમાં ખાલી શીખવાડે, હું મોડી બ્લોગ બનાવતો તો નીકળી ગયા.
તમને ખબર કે તમે કેટલા ટાઈમથી મહેનત કરો તાણે આ બધું મોનિટાઈઝ ને બધું થયું હોય, બરોબર? તો એને શું કે તાણે બધું ખાનો આલો એ બની રહ્યા યુટ્યુબર, એમ બનાતું છે યુટ્યુબર.
પણ આ કે મારે યુટ્યુબર બનવું, હવે શું કહેવાનું કેજો. લેડો તાર હું જવું ઘરે, હેડો આબુ.
હા રોડો તા.
લાલબા તમે યાર છે ને આવું યુટ્યુબર ને ફૂફુડે ઝંડા પકડાય તમને.
અલા પૂરો આપણા કાળપાન વાદે તો પેલા આજુબાને ના પાડ દીધી કોમની.
હું હું તો ના જ પાડતો. હળો આપણે બરોબર જેમ કોમે જતા હતા ને બકડી પડે બરોબર.
આવો કગર ઉપર છે, હડો જલ્દી તાર.
હળો ને ત્રણસો હાજરી જહ.
મારા બબલુ વગર
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.